નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મૌર્ય વંશ વિશે. જીપીએસસીની પરીક્ષા હોય કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, એમાં મૌર્ય વંશ મોસ્ટ આઈએમપી જે વંશ છે એ ગણી શકાય છે. જો તમે ગુજરાતી ગુજરાતની ક્લાસ થ્રીની પરીક્ષાની પ્રિપેરેશન કરો છો તો એમાં તમારો ગુજરાતના ગુજરાતના સામ્રાજ્યના અંતર્ગત જોઈશું ગુજરાતમાં રાજવંશોનો, તો ગુજરાતના ત્રણ વંશ આવે છે: વાઘેલા વંશ, સોલંકી વંશ, બરાબર છે. આ જે ત્રણ વંશો છે એ મોસ્ટ આઈએમપી થિંગ્સ છે, બરાબર. અને મૌર્ય વંશ અને ગુપ્ત વંશ આ પણ ખાસ જરૂરી છે જો તમે ઇતિહાસની પ્રિપેરેશન કરો છો. સિંધુ ખીણની સંસ્કૃતિ તો અલગ વિષય છે, પરંતુ જો રાજા રજવાડાની વાત કરીશું ત્યારે આ વંશો છે એ બહુ ખાસ પૂછાતા જે જે વંશ છે એ પરીક્ષામાં ખાસ પૂછાતા વંશો છે. તો આજે આપણે આજના વિડીયોમાં વાત કરીશું મૌર્ય વંશ વિશે. મૌર્ય વંશમાં આપણે ચંદ્રગુપ્ત મૌર્ય, બિંદુસાર અને સમ્રાટ અશોક, આ ખાસ ત્રણ જે રાજાઓ છે એના વિશે ચર્ચા કરીશું. એમ કે પરીક્ષાલક્ષી મહત્વના પ્રશ્નો એમાંથી જ પૂછાય છે અને સાથે સાથે રાજાઓ સાથે ચાણક્ય, બરાબર છે, કૌટિલ્યનો શું ભાગ છે એના વિશે આપણે વાત કરીશું. તો સૌ પ્રથમ તો આપણે ચર્ચા કરીશું કે ભારતમાં પ્રાગ મૌર્યકાળ, મૌર્યકાળ પહેલાનો સમયગાળો શું છે એના વિશે સમજ વાત કરીશું. તો હર્યક વંશ છે, બરાબર છે, એનો સ્થાપક કોણ છે? બિંબિસાર, બરાબર છે. હવે શિશુનાગ કોણ છે? તો શિશુ, બરાબર છે, શિશુનાગ છે, એ શિશુનાગની એની સ્થાપના કરેલી. નંદ છે, તો નંદ વંશની સ્થાપના કોણે કરી? તો પદ્માનંદે એની સ્થાપના કરેલી. આ પદ્માનંદ કોણ છે? કે નંદ વંશના છેલ્લા રાજા ધનાનંદને હરાવીને ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય સામ્રાજ્યની સ્થાપના એણે કરેલી. કોને? તો ધનાનંદને હરાવીને, એ કયા નંદ વંશનો છે? પદ્માનંદે એની સ્થાપના કરેલી. અને નંદ વંશના છેલ્લા રાજા કોણ છે? ધનાનંદ. ધનાનંદને હરાવીને ચંદ્રગુપ્ત મૌર્ય, અહીંયા મોર્થ મોર્થ લખાયું છે, મૌર્ય મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરેલી. તમે ફોટોમાં જોઈ શકો છો, જે તે સમયે મૌર્ય મૌર્ય સામ્રાજ્યની આ આટલી બધી જગ્યામાં એમનું સામ્રાજ્ય હતું. તો મૌર્ય સામ્રાજ્ય ગુજરાતમાં પણ હતું અને પૂરા ભારત, પાકિસ્તાન આજુબાજુના દરેક વિસ્તારોમાં મૌર્ય સામ્રાજ્ય હતું. દસ્તાવેજી પુરાવા જોઈ લેશું તો શું છે કે ચંદ્ર ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહી મેગસ્થનીસ ઇન્ડિકા ઇન્ડિકા ગ્રંથ લખ્યો હોવાથી, મેગસ્થનીસે ઇન્ડિકા ગ્રંથ લખ્યો હોવાથી અને તે ગ્રંથમાં સૌરાષ્ટ્રના સુદર્શન તળાવની માહિતી હોવાથી ગુજરાતના દસ્તાવેજ ઇતિહાસની શરૂઆત આપણે ચંદ્રગુપ્ત મૌર્યથી માની શકીએ છીએ.
ગુજરાતમાં મૌર્ય સામ્રાજ્યના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યની આપણે વાત કરીશું તો ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં, કઈ ઈસવીસન પૂર્વેની ચોથી સદીમાં મૌર્ય સામ્રાજ્યની સ્થાપના થઈ. એટલે ગુજરાતમાં આપણે પ્રામાણિક ઇતિહાસની શરૂઆત ત્યાંથી ગણીએ છીએ. આપણે ગુજરાતનો આપણને ઇતિહાસ ત્યાંથી એ વંશથી મળી રહી છે કે ગુજરાત પછી સ્ટેપ બાય સ્ટેપ ગુજરાતનું વિકાસ રાજા રજવાડો કઈ રીતના આવતા ગયા, તે સૌપ્રથમ સ્ટેપ આપણે મૌર્ય સામ્રાજ્યથી ઈસવીસન પૂર્વેની ચોથી સદીથી આપણે જે આપણને ઇતિહાસ જાણવા મળે છે. હવે વાત કરીશું ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્યનો જે ફોટો છે આપણે તમે જોઈ શકો છો. તો ચંદ્રગુપ્ત મૌર્યનો જન્મ ઈસવીસન પૂર્વે ત્રણસો પિસ્તાલીસમાં થયો હતો. ક્યાં થયો હતો? પીંપળીવનમાં. એ ક્યાં આવેલું છે? એ નેપાળમાં આવેલું છે. એ મૌર્ય જાતિની મૌર્ય નામની જાતિના નાયક હતા. બરાબર છે. કોણ? તેમના પિતાજી. ઈસવીસન પૂર્વે બે હજાર બાવીસમાં ચાણક્યની મદદથી ધનાનંદને, બરાબર છે, નંદ વંશના ધનાનંદને હરાવીને મગધમાં મૌર્ય સામ્રાજ્યની એમણે સ્થાપના કરી હતી. બરાબર છે, બરાબર છે. હવે વાત કરીશું ચાણક્યનો એક ઉલ્લેખ થયેલો છે. તો ચાણક્ય શું છે? એક ચણક ઋષિના શું છે? એ પુત્ર હતા. એમનું મૂળ નામ શું છે? વિષ્ણુગુપ્ત. તેને આપણે કૌટિલ્ય તરીકે પણ ઓળખીએ છીએ. એ ચાણક્ય કોણ ચાણક્ય કોણ હતા? તથા ચંદ્રગુપ્ત મૌર્યના મહામંત્રી હતા. અને રાજનીતિ શાસ્ત્ર પણ કયા સબ્જેક્ટનું છે? અર્થશાસ્ત્ર ગ્રંથ તેણે લખેલો છે. કોણે? કૌટિલ્યએ. ચંદ્રગુપ્ત અને સેલ્યુકસ નિકેટર વચ્ચે થયું હતું યુદ્ધ. ક્યારે? ઓગણીસો ઈસવીસન પૂર્વે ત્રણ ત્રણસો ને પાંચમાં ચંદ્રગુપ્ત મૌર્ય અને સેલ્યુકસ નિકેટર સાથે યુદ્ધ થયું. હવે બરાબર છે. એમાં સેલ્યુકસ નિકેટરનો શું થયો હતો? પરાજય પરાજય થયો હતો. હવે સેલ્યુકસ નિકેટરનો શું થયું? સેલ્યુકસ નિકેટરનો અહીંયા યુદ્ધ થાય છે. હવે યુદ્ધ થાય છે તો બંને વચ્ચે શું થાય છે? સંધિ થાય છે. બરાબર છે. એ સંધિ અંતર્ગત શું સંધિ થાય છે કે કાબુલ કંધાર, કાબુલ કંધાર, હેરાત અને મકરાન પ્રાંતોએ સિકંદરે ચંદ્રગુપ્તને આપ્યા. શેમાં? ભેટમાં. બરાબર છે. અને એની પુત્રી હેલેન કાર્નિયાના લગ્ન કોની સાથે કરાવ્યા? બરાબર છે, કોની સાથે કરાવ્યા? તો ચંદ્રગુપ્ત મૌર્ય સાથે. એની સાથે સેલ્યુકસ નિકેટરની પુત્રી હોય છે, એની હેલેનના લગ્ન ચંદ્રગુપ્ત મૌર્ય સાથે લગ્ન કરવામાં આવે છે. બરાબર. હવે લગ્નની યાદમાં સેલ્યુકસ નિકેટર શું આપે છે? તો પચાસ હાથી એને શું આપી દે છે? ભેટમાં આપે છે. બરાબર છે. લગ્નની ભેટમાં પચાસ હાથીઓ આપે છે અને યુદ્ધ યુદ્ધમાં પરાજય થાય છે સેલ્યુકસ નિકેટર, તો એમની સંધિ તરીકે એને કાબુલ, કંધાર, હેરાત અને મકરાત પ્રાંતો આપી દે છે. સાથે સાથે એ સંધિ અંતર્ગત ચંદ્રગુપ્ત મૌર્યનું લગ્ન એમની પુત્રી હેલેન સાથે થાય છે. હવે આ પ્રોસેસની સાથે સાથે સેલ્યુકસ નિકેટર અને રાજદૂત તરીકે કોની નિમણૂક કરે છે? મેગેસ્થનીસની. બરાબર છે. ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં મેગેસ્થનીસની નિમણૂક કરે છે. હવે જે મેગેસ્થનીસ છે એ સેલ્યુકસ નિકેટરનો રાજદૂત છે અને ચંદ્રગુપ્ત મૌર્યના એ સભામાં દરબારમાં આવે છે. તો મેગેસ્થનીસે ઇન્ડિકા નામની શું ઇન્ડિકા નામના ગ્રંથની શું કરી છે? રચના કરી છે મેગેસ્થનીસે. બરાબર છે. હવે ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણુંમાં ચંદ્રગુપ્ત મૌર્ય પ્રથમ જૈન સભાનું શું કરે છે? આયોજન કરે છે. મિત્રો, જૈન ધર્મ તમે જૈન ધર્મ વિશે ભણશો ત્યારે તમને અલગ અલગ ત્રણ ચાર જેટલી સભાઓ ભરાયેલી છે તમને ત્યાં જોવા મળશે. હવે વાત કરીશું બિંબિસાર, સોરી બિંદુ. જો બિંદુસાર અને બિંબિસાર બોથ are different, બંને અલગ અલગ છે. સો ઘણી વખત જ્યારે વંશ પ્રમાણે જો એનું માળખું ગોઠવવાનું ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. બિંદુસાર છે એ મૌર્ય મૌર્ય વંશમાં આવે છે, બરાબર છે? તો એની ચર્ચા કરીશું. એમણે રાજ્ય ઈસવીસન પૂર્વે બસો ને અઠ્ઠાણું થી ઈસવીસન પૂર્વે બસો ને તોતેર સુધી એમણે રાજ કરેલું છે. તો એ ચંદ્રગુપ્ત મૌર્યનો પુત્ર હતો. ગ્રીક લેખકો તેને મિત્ર ઘાતક તરીકે સંબોધન કરે છે, બરાબર છે? તો જ્યારે એ રાજા હતા ત્યારે થોડા સમય માટે કૌટિલ્ય ચાણક્ય એ મંત્રી પદ પર રહ્યા હતા. ત્યારબાદ હટાર્ક મંત્રી ખલ્લાટક મંત્રી પદ તરીકે રહ્યા હતા. હવે અશોકને અવંતીના સુબા તરીકેનું પદ મળેલું અને મોટા પુત્ર સુશીલમને તક્ષશિલના સુબા સુબા પદ સુબા પદ એમણે રાખ્યો હતો. અશોક અને સુલીમ એ બંને એના પુત્ર છે. તક્ષશિલામાં બે વાર બળવા થયા હતા, જે દબાવવામાં સુ સુશીમ છે એ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે જ એમનો પુત્ર છે અશોક, અશોકે એના જે બળવા એ શાંત પાડ્યા હતા. એણે ગ્રીક રાજાઓ સાથે મૈત્રી સંબંધો પણ રાખેલા હતા. સિરિયાના રાજા એન્ટીઓક્સ ડાયમેક્સ નામના ગ્રીક રાજદૂતે તેમને ત્યાં સભામાં મોકલ્યા હતા. આપણે જે આ રાજદૂત છે એને આપણે મેગસનીનો ઉત્તરાધિકારી તરીકે પણ માનવામાં આવે છે. હવે બિંદુસારે એન્ટી એન્ટીઓક્સ પાસેથી મદિરા, સૂકા અંજીર અને દાર્શનિકોની એમણે માંગણી કરી હતી, બરાબર છે? મદિરા મીન્સ કે સમજી જવાનું મદિરા શું છે. હવે વાત કરીશું સમ્રાટ અશોક. સમ્રાટ અશોક પ્રતિભાશાળી વ્યક્તિ તરીકે ભારતના ઇતિહાસમાં માનવામાં આવે છે. અશોક સ્તંભ, બરાબર છે? આપણો અત્યારે અશોક ચક્ર, આપણા તિરંગામાં અશોક ચક્ર છે, એમની આપણે ત્યાંથી આપણે લીધેલું છે સારનાથના સ્તંભમાંથી. તો એને દેવ દેવનામુ પ્રિય પ્રિયદર્શી તરીકે એને ઓળખવામાં આવે છે. એમના એ ઉપનામો છે. દીર્ઘનિકા દીર્ઘનિકાય ગ્રંથ પ્રમાણે અશોક શુભ સુભદ્રાંગી નામની બ્રાહ્મણી કન્યાથી ઉત્પન્ન થયો હોવાથી રાજાનો દરજ્જો એમને મળેલો નહોતો. તેથી લોકવાયકા કે અમુક અનુસાર કે એણે સો ક્ષત્રિય ભાઈઓની એણે હત્યા કરી હતી અને આ વસ્તુ કરવામાં એને કેટલા ટોટલ ચાર વર્ષ, કેટલા સો ભાઈઓને મારવામાં એને ચાર વર્ષ થઈ ગયા હતા. હવે આ વસ્તુ પોસિબલ જ નથી. ચાર ક્ષત્રિય ભાઈઓની આમ જોવા જઈએ તો ચાર ક્ષત્રિય બહેનો હત્યા કરીને એને ચાર વર્ષ વર્ષ પસાર થઈ ગયા ગાદી પર આવવા માટે, તો થોડુંક વિચારવા જેવી બાબત છે. પરંતુ એના ભાઈઓની હત્યા કરીને રાજગાદી ઉપર આવ્યા હતા. રાજ્યાભિષેક પૂર્વે વિદિશાની દેવી નામની ક્ષત્રિય કન્યા સાથે એમણે લગ્ન કર્યા હતા. ઈસવીસન પૂર્વે બસો ને ઓગણસિત્તેરમાં તેમનો રાજ્યાભિષેક થયેલો. ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં એનું કલિંગનું યુદ્ધ થયું હતું. ત્યારબાદ એનું શું થયું હતું? હૃદયનું પરિવર્તન થયું હતું. બરાબર છે. જે કલિંગનું યુદ્ધ થયું હતું એમાં એક લાખ સૈનિકો મૃત્યુ પામ્યા હતા. એક પોઈન્ટ પચાસ લાખ ઘવાયા અને અન્ય રોગચાળા અને ભૂખ ભૂખથી મૃત્યુ પામેલા લોકોની સંખ્યા બની હતી. તે કારણસર એમનું હૃદય પરિવર્તન થયું હતું. હવે કલિંગના યુદ્ધ બાદ, બરાબર છે, બૌદ્ધ ભિક્ષુક ઉપગુપ્તના કહેવાથી એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો. બરાબર છે. બાળ બૌદ્ધ ભિક્ષુક નિગ્રોથે અશોકને દીક્ષા આપી હતી. ત્યારબાદ કોણ હતી? નિગૃત ભિક્ષુકોએ નિગ્રોથે અશોકની દીક્ષા આપી હતી. બરાબર છે. ત્યારબાદ યુદ્ધ વિજયને બદલે ધર્મ વિજયને એમણે કાર્ય આરંભ કર્યો હતો. આજીવિકા માટે બારાબરની પહાડીઓ કઈ? બારાબરની પહાડીઓમાં ચાર ગુફાઓને એમણે નિર્માણ કરાવેલું છે. એ ગુફાનું નામ શું છે? કર્જ, ચોપાર, સુદામા અને વિશ્વ ઝૂંપડી. આ ચાર જે ગુફાઓ છે એનું એમણે નિર્માણ કરેલું હતું. બૌદ્ધ ધર્મના પ્રચાર માટે એમના પુત્ર મહિન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને ક્યાં મોકલેલા હતા? એમણે શ્રીલંકા મોકલેલા હતા બૌદ્ધ ધર્મના પ્રચાર માટે. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે અભિલેખોનું નિર્માણ પણ કરાવ્યું છે, જેને ત્રણ ત્રણ પ્રકારે વહેંચી છે: શિલાલેખ, સ્તંભલેખ અને ગુફાલેખ. બરાબર છે. શિલાલેખ એટલે પથ્થરો પર સ્તંભ બનાવેલા છે, બરાબર છે. અને એક ગુફાલેખ છે. તેમાં તેણે મુખ્ય કઈ ચાર ભાષાઓનો ઉપયોગ એણે કરેલો છે: બ્રાહ્મી, ખરોષ્ટી, ગ્રીક અને એરામા એરમાઇક. બરાબર છે. એ ચાર ભાષાઓનો એણે એમાં ઉલ્લેખ કરેલો છે. હવે અફઘાનિસ્તાનમાં ગ્રીક અને એરમાઇક લિપિ, બરાબર છે. અફઘાનિસ્તાનમાં ગ્રીક અને એરમાઇક લિપિ, ઉત્તર પશ્ચિમ ભારતમાં ખરોષ્ઠ લિપિ અને બાકીની જગ્યાએ બ્રાહ્મી લિપિનો એણે ઉપયોગ કરેલો છે. મુખ્યના ચૌદ પ્રમુખ શિલાલેખો છે, જેમાં ધર્મના આચાર પ્રચાર પર એણે ખાસ ભાર મૂકેલો છે. સ્તંભ લેખો સાત છે, જે બ્રાહ્મી લિપિમાં કોતરવામાં આવેલા છે. ત્રીજા બૌદ્ધ સભાનું તેણે આયોજન કરાવ્યું હતું. બરાબર. બૌદ્ધ સભાનું આયોજન, ત્રીજી બૌદ્ધ સભાનું આયોજન સમ્રાટ અશોકે કરાવેલું છે, જ્યારે પ્રથમ જૈન સભાનું આયોજન ચંદ્રગુપ્ત મૌર્યએ કરાવેલું છે. એ વસ્તુ યાદ રાખજો. બૌદ્ધ ધર્મ અપનાવ્યા બાદ રાજ્યભરમાં શિકાર પર એમણે શું કર્યું હતું? પ્રતિબંધ અને રાજ્યમાં રસોડામાં થતી પશુ હિંસા એમણે બંધ કરાવી હતી. ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસમાં તેનું શું થયું હતું? મૃત્યુ થયું હતું.
અંતિમ મૌર્ય રાજા બૃહદત્ત નિશ્ચિત ગણાય છે, બરાબર છે. આના પછી બહુ ખાસ છે નથી. તેના બ્રાહ્મણ સેનાપતિ પુષ્યમિત્ર શુંગે લશ્કરી પરેડ જવાના બહાને કોની બૃહદત્તની હત્યા કરી હતી અને શુંગ વંશની એણે સ્થાપના કરી હતી. પુષ્યમિત્ર શુંગે એની હત્યા કરેલી. હવે ગુજરાતમાં જે સુબાઓ છે એની વાત કરીશું તો મૌર્યકાળમાં ચંદ્રગુપ્ત મૌર્ય છે એમના સુબા તરીકે પુષ્યગુપ્ત વૈશ્ય અને સમ્રાટ અશોકના તુષ્પાક તુષ્પાક તરીકે એમણે એમના હતા. ક્ષત્રપ કાળમાં જે રુદ્રદમનનો સુવિશાખ હતો, ગુપ્તકાળમાં સ્કંદગુપ્તનો ચક્રપાલી જે ગુજરાતમાં એમના સુબાઓ હતા. આ પરીક્ષાલક્ષી પ્રશ્ન છે. ઘણી વખત આ ટોપિકમાંથી એક બે માર્ક્સનો તમારા પ્રશ્ન પૂછાઈ શકે છે, નહીં તો આ જોડકાઓમાં પણ પૂછાઈ શકે છે. હવે આપણે ચર્ચા કરીશું પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નની આપણે વાત કરીશું. આમાં મિક્સ છે જરાક. મૌર્યના અમુક ચાર પાંચ પ્રશ્ન આવી ગયેલા છે અને અમુક પ્રશ્ન, સોરી મૌર્ય નહીં, ગુપ્ત વંશના અમુક પ્રશ્નો ચાર પાંચ આવી ગયેલા છે, જે આપણે અંદર ચર્ચા કરી લઈશું. તો સમ્રાટ અશોક ખાલી જગ્યાએ બૌદ્ધ સંપ્રદાયનો અનુયાયી હતો, બરાબર છે. તેનો સાચો જવાબ છે થેરવાદ. એનો સાચો જવાબ છે થેરવાદ. સમ્રાટ અશોક એ થેરવાદ બૌદ્ધ સંપ્રદાયનો અનુયાયી હતો. હવે નીચે આપેલા શહેરો પૈકી કયું શહેર પ્રાચીન સમયમાં બારીગાઝા તરીકે ઓળખવામાં આવતું હતું? તેનો સાચો જવાબ શું રહેશે? ભરૂચ. ભરૂચ એ બારીગાઝાના નામ તરીકે ઓળખાતું હતું ભરૂચ શહેર. ગુજરાતમાં કયા કાળના શિલ્પો બહુ જૂજ માત્રામાં પ્રાપ્ત થયા છે? કયા? ગુજરાતમાં, ગુજરાતની વાત કરશો તો શૃંગ શૃંગ શૃંગકાલીન છે. શૃંગ વંશના જે શિલ્પ શિલ્પીઓ છે એ સૌથી જૂજ પ્રમાણમાં આપણને જોવા મળ્યા છે. જુનાગઢ ખાતે અશોકનો શિલાલેખ સૌપ્રથમ કોણે બંધાવ્યો હતો? કોણે શોધ્યો હતો? સોરી, જુનાગઢમાં સૌપ્રથમ અશોકનો શિલાલેખ કોણે શોધ્યો હતો? તેનો સાચો જવાબ આવશે જેમ્સ ટોડ. જેમ્સ ટોડ નામના સંશોધકે, જે વ્યક્તિ છે એણે જુનાગઢ ખાતે અશોકનો શિલાલેખ સૌપ્રથમ શોધ્યો હતો. ગિરનાર પર્વતમાંથી નીકળતી સુવર્ણ સિક્કા અને પાલાશીની દ્વારા કરવામાં આવ્યું હતું. સોરી, અહીંયા થોડુંક મિસ્ટેક થઈ ગયેલું છે. ગિરનાર પર્વતમાંથી નીકળતી સુવર્ણ સિક્કા અને પલાસી નદીઓના વહેણ આગળ બંધ બાંધી સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? બરાબર છે. અને જો આ છે કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો પુષ્ય પુષ્યગુપ્ત દ્વારા જે સુદર્શન તળાવ છે, બરાબર છે, પુષ્યગુપ્ત દ્વારા જે સુદર્શન તળાવ છે એનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ક્યાં? ગિરનાર પર્વતમાંથી નીકળતી સુવર્ણ સિક્કા અને પલાસણી નદી પલાસણી નદી ના બંધ આગળ વહેણ આગળ આ જે બંધ બાંધવામાં આવ્યો છે પુષ્યગુપ્ત દ્વારા એનું બંધ બંધ બનાવવામાં આવ્યો હતો. ગિરનારની તળેટીમાં આવેલા નીચેનામાંથી કયો કુંડ ભગવાન દત્તાત્રેય સાથેના સંબંધો માટે વિખ્યાત છે?
તો એનો સાચો જવાબ છે કમંડલ કુંડ. કયો છે? કમંડલ કુંડ છે એ ભગવાન દત્તાત્રેય સાથે સંબંધ ધરાવે છે, એ ખાસ વિખ્યાત પણ છે. ક્યાં? ગિરનારની તળેટીમાં. જુનાગઢના શિલાલેખોમાં નીચેના પૈકી કયા રાજાનો ઉલ્લેખ નથી? કયા રાજાનો ઉલ્લેખ નથી? તો સમુદ્રગુપ્ત. કેમ કો સમુદ્રગુપ્ત? ચલો, તમારે કોમેન્ટમાં જણાવવાનું છે સમુદ્રગુપ્ત કયા વંશ સાથે સંકળાયેલો છે? બરાબર, સમુદ્રગુપ્ત કયા વંશ સાથે સંકળાયેલો છે તમારે કોમેન્ટમાં ફરજિયાત જણાવવાનું છે. પાંચમી સદીમાં ગુજરાતમાં મૈત્રક વંશના સ્થાપક કોણ હતા? બરાબર, તો ભટાર્ક. ભટાર્ક છે પાંચમી સદીમાં મૈત્રક વંશના સ્થાપક હતા. મૌર્યકાળમાં ગુજરાતની રાજધાની કઈ હતી? બરાબર છે, ગિરિનગર એ ગુજરાતની રાજધાની હતી મૌર્યકાળમાં. જુનાગઢનું સુદર્શન તળાવ કયા કાળ દરમિયાન બંધાયું હતું? એનો સાચો જવાબ છે, બધાને જ ખબર છે, એટલીસ્ટ આટલા હેલા તો નહીં પૂછે, પણ કોઈને ના પણ ખબર હોય તો મૌર્ય કાળ દ્વારા જુનાગઢનું સુદર્શન તળાવ બંધાવવામાં આવ્યું હતું. બરાબર છે. ગિરનાર ખાતેના સમ્રાટ અશોકના શિલાલેખને કયા મહાન કવિએ શૈલકણ શૈલકણ તરીકે બિરદાવ્યું હતું? તો કવિ નન્નાલાલે. બરાબર છે, શૈલકણ તરીકે અશોકનો શિલાલેખ છે એને મહાન કવિ કવિ નન્નાલાલે શૈલ શૈલકણ તરીકે બિરદાવ્યું હતું. ગિરનારનો લેખ, ગિરનારનો શિલાલેખ કયા સમયનો છે? તો મૌર્ય મૌર્ય સમયનો છે ગિરનારનો શિલાલેખ. નીચેના પૈકી કયા ગ્રંથ ચંદ્રગુપ્ત બાબતનો સંદર્ભ દર્શાવે છે? મૌર્યના જૈન ધર્મ સાથેના જોડાણો. બરાબર છે. નીચેના પૈકી કયા ગ્રંથ ચંદ્રગુપ્ત મૌર્યના જૈન ધર્મ સાથેના જોડાણો સંદર્ભ દર્શાવે છે? બરાબર છે. એનો સાચો જવાબ શું આવશે? તો હેમચંદ્રાચાર્યનું પરિશિષ્ટ પર્વ. બરાબર છે, પરિશિષ્ટ પર્વ. બરાબર. હેમચંદ્રાચાર્ય બીજે ક્યાં આવે છે એ પણ તમારે દર્શાવવાનું છે, કયા ખાસ સિદ્ધહેમુનું શાસન. સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? એનો સાચો જવાબ શું આવશે? દામોદર, દામોદર કુંડ નજીક. બરાબર છે. હવે ગુજરાતનો દસ્તાવેજી ઇતિહાસ કયા સમયકાળથી શરૂ થાય છે? તો મૌર્યકાળથી આપણે આગળ ચર્ચા કર્યું છે. જુનાગઢના અશોકના શિલાલેખને સંપૂર્ણતયા ઉકેલવાનું માન કોના શિરે જાય છે? ભગવાન અલજી ઇન્દ્રજી. ગિરનાર વિસ્તારમાં સુદર્શન તળાવના ડોળવાના બાંધકામ માટે અશોકનો અધિકારી કોણ હતો? પુષ્પાક. બરાબર છે, તુષાશ. ચંદ્ર રુદ્રદામન પ્રથમના જુનાગઢ ખડક શિલાલેખ મુજબ ચંદ્રગુપ્ત મૌર્યના શાળા કોણ હતા? પુષ્યગુપ્ત વૈશ્ય. બરાબર, એનો શાળો હતો.
હવે વાત કરીશું સૌરાષ્ટ્રના શાસન માટે અશોક દ્વારા ખાલી જગ્યાની નિમણૂક કરવામાં આવી હતી. બરાબર છે, તુષ્રુપા, અને આપણે તુષ્પાક પણ કહીએ છીએ. અશોક દ્વારા કોની નિમણૂક કરવામાં આવી હતી? તો તુષ્રુપા, તુષ્પાક. બરાબર છે, કોની? સૌરાષ્ટ્ર શાસન માટે અશોક દ્વારા તુષ્રુપા, પુષ્પાની નિમણૂક કરવામાં આવી હતી. મૌર્ય સમાજનું સાત વર્ગમાં વિભાજનની બાબતનો ઉલ્લેખ વિશેષતઃ શેમાં કરવામાં આવ્યો હતો? બરાબર છે, તો મેગસ્થનીસની શું છે? ઇન્ડિકા. ઇન્ડિકામાં મૌર્ય સામ્રાજ્યનું આખું સાત વિભાગનું વિભાજન કરવામાં આવેલું છે. જો તમે વધારે વાંચન કરવા તો તો ઇતિહાસમાં તમને આ બધી વસ્તુ ત્યાં જોવા મળશે. ગુપ્ત વહીવટ તંત્રમાં તાલુકા માટે કયા શબ્દનો ઉપયોગ કરવામાં આવેલો છે? વિથ, વિથ નહીં, વિથ આનો ઉપયોગ કરવામાં આવેલો. કયા માટે? તાલુકા માટે કયા શબ્દનો? તો વિથ શબ્દનો ઉપયોગ કરવામાં આવેલો છે. ઉદયગીરીની ગુફાઓ કયા અભિલેખ માટે પ્રસિદ્ધ છે જેને બ્રાહ્મી લિપિમાં કોતરવામાં આવ્યા છે? બરાબર છે, તો એનો સાચો જવાબ આવશે હાથી ગુફા અભિલેખ માટે પ્રસિદ્ધ છે. આચાર્ય નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના વિદ્યાપીઠના આચાર્ય હતા? આચાર્ય નાગાર્જુન કયા વિદ્યાપીઠના? તો એનો સાચો જવાબ છે નાલંદા વિદ્યાપીઠના એ વિદ્યાપીઠના આચાર્ય હતા. ચંદ્રગુપ્ત બીજાએ પ્રાપ્ત કરેલા મહાન સિદ્ધિ કઈ છે? શક વિજય. એમણે શકા પર શું કર્યું હતું? વિજય કરેલું હતું. મૌર્યવંશ કયા રાજા પ્રિયદર્શી રાજા તરીકે ઓળખવામાં આવે છે? બરાબર છે, પ્રિયદર્શી. અને બીજું શું નામ છે? ફટાફટ, અશક, દેવની પ્રિયા, પ્રિયદર્શી. બરાબર છે, અશોકનું એનું ઉપનામ છે. જુનાગઢના શિલાલેખમાં નીચેના પૈકી કયા રાજાનો ઉલ્લેખ નથી? બરાબર છે, આપણે ક્યારના પણ આ પ્રશ્ન જોઈ ગયો, તો એનો જવાબ શું આવશે? સમુદ્રગુપ્ત. સમુદ્રગુપ્તનો ઉલ્લેખ નથી. સો આજના વિડીયો પૂરતું આટલું જ છે. જો તમને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર કરજો. આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, દરેકની વસ્તુ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી રહેશે. ત્યાં સુધી પરીક્ષાની તૈયારી કરજો. જય હિન્દ, જય ભારત.